બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, એટલે શું પૂછવું છે? જોરથી બોલો.
હા હા, મારા બાપાની જમીન હે ને સાહેબ, ઈ મારા કાકાએ લઈ લીધી છે.
હમ શેના આધારે લઈ લીધી છે? સીધો કબજો લઈ લીધો છે? સાત નંબરમાં નામ કોના છે?
મારા દાદાના, મારા બાપાના બાપાના.
પછી અત્યારે નામ કોના છે?
અત્યારે પછી મારા પેલા મારા બાપા વહી ગયા અને પછી મારા દાદા વહી ગયા ને પછી મારા મારી દાદીના નામે જમીન આવી અને પછી મારા કાકા એમના નામે લઈ લીધી.
તો તમે એના સાધનિક કાગળ કઢાવો, એમાં તમારા પપ્પાની ક્યાંય સહી, એગ્રીમેન્ટ, એકરારનામું કઈ નીકળે છે કે નહીં? જો ન નીકળતું હોય તો તમારો રાઇટ ઓફ રેકર્ડનો કેસ બને અને તમારા ફાધરનું નામ દાખલ થઈ શકે. પરંતુ જો એમાં કઈ નીકળે તો ન થઈ શકે. હવે એમાં ખોટા અંગૂઠા મારેલા હોય કે ખોટી સહીઓ કરેલી હોય તો એના માટે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ નો અભિપ્રાયના આધારે તમારો રાઇટ ઓફ રેકર્ડ બનવા પાત્ર થાય. હવે આવું બધું જાજુ તમને હું વોટ્સએપથી ન સમજાવી શકું કે ફોનથી ન સમજાવી શકું, કારણ કે બહુ લાંબી મેટર છે. ટૂંકા પ્રશ્નોના જવાબ જ હું તમને આપી શકું. તમે નજીકના કોઈ સારા રેવન્યુના એડવોકેટને મળી લ્યો, અથવા તો આવું બધું શીખવું અને જાણવું હોય તો તાલીમ કેમ્પમાં મેં આગલા દિવસે આવી વ્યવસ્થા રાખી છે, એનો લાભ લેજો. બોલો, હજી કઈ પૂછવાનું હોય તો કહી દો.
પણ અમારે અમારે તમને અહીંયા રૂબરૂ મળવા આવવું હોય તો સાહેબ?
રૂબરૂ અલગથી નથી મળવા આવવાનું, તાલીમ કેમ્પમાં વ્યવસ્થા રાખી છે. હું બોલ્યો પેલા મળતો હતો, હવે સવારે ચાર વાગે ઉઠીને રાતના અગિયાર વાગ્યાથી મજૂરી કરું છું, તોય ખેડૂતના જવાબ પૂરા નથી અપાતા અને એકાદ જણો મળી જાય તો એ બે કલાક બગાડી જાય તો મારે પચાસ ખેડૂતના જવાબ આપવાના થઈ જાય.
હા તો
એટલે આવી વ્યવસ્થા જેને રૂબરૂ મળવું હોય, પર્સનલી મળું છું હું, પણ તાલીમ કેમ્પમાં આવે ત્યારે
આ તો હા આ તો તાલીમ કેમ્પ કીધી છે તો અમે આવી, અમારે બહુ જરૂરી છે.
બધી ડિટેલ નાખું તમને વોટ્સએપમાં. હા, પેલા જોજો તમારો રાઇટ ઓફ રેકર્ડનો કેસ બને છે, કઈ કાગળ બાગળ હોય, સાધનિક કાગળ કઢાવીને આવજો, એમને નહીં
એ હા.
કઈ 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 વાંધો નહીં સાહેબ.
આવતા.
અને હું સાહેબ,
ફરી બીજો કોણ ટેપકો આમાં?
ના ના, એ હું એમનો દીકરો બોલું છું.
હા બોલો.
એમાં એવું હે, હવે અમારે આઠ આઠ ભાઈઓ હે મારા પપ્પાની, એનું
જે હોય એ જુઓ, મારે જોવા માટે કાગળ જોઈએ.
એમાં ચાર ભાઈઓ પાસે.
કાયદાની પરિભાષામાં કાગળ બોલે એમ કહેવાય. કાગળમાં જે લખ્યું હોય, જે પ્રક્રિયા થઈ હોય,
હા હા, કાગળ કાગળ હું તમને કાગળ સાહેબ તમને હું નાખું, પણ એમાં હું ચાર ભાઈઓ.
નાખવા નથી, નાખવા નથી. વોટ્સએપમાં નાખશો તે કચરો ગણાશે. હું કોઈના હવે આવા કાગળ ખોલતો નથી, કારણ કે એ ખોલીને બેહું એટલે મારે બીજા ખેડૂતને જવાબ આપવાના રહી જાય અને માણસો કચરા જ નાખ્યા રાખે જે જરૂર હોય ન હોય, એના કરતા રૂબરૂ આવે જેને ખરેખર જેન્યુન હોય.
હા હા, કઈ કઈ હમ કઈ વાંધો નહીં, હાલો રૂબરૂ તેમ તાલીમ
એ તાલીમ કેમ્પમાં આવજો. હા, ભલે.
કઈ કઈ વાંધો નહીં.